મૃત્યુના ડરથી દરેક ક્ષણે આત્મહત્યાનો ડર આ થનાટોફોબિયા નથી, તેની દવા છે જીવનના કડવા અનુભવો. મૃત્યુ નિશ્ચિત છે, તેનાથી કોઈ બચી શકતું નથી. ધાર્મિક ગ્રંથોથી લઈને વિજ્ઞાનના પુસ્તકો સુધી કહેવાય છે કે જે જન્મે છે તેનું મૃત્યુ પણ નિશ્ચિત છે. પણ જો કોઈ વ્યક્તિ મૃત્યુના ડરથી જીવવા લાગે તો? તમે વિચારતા હશો કે મૃત્યુનો ડર આ તો સ્વાભાવિક છે, તેમાં નવું શું છે? પરંતુ કેટલાક કિસ્સાઓમાં આ ડર વધુ પડતો અને અકુદરતી બની જાય છે. આ સ્થિતિમાં વ્યક્તિ મૃત્યુથી એટલો ડરી જાય છે કે તે જીવવાનું ભૂલી જાય છે. તેનું દૈનિક જીવન મૃત્યુના પડછાયામાં પસાર થાય છે, કામ બગડવા લાગે છે, હતાશા અને કેટલાક કિસ્સાઓમાં આત્મહત્યા પણ થાય છે. મૃત્યુથી ખૂબ ડરવાની સ્થિતિને થેનાટોફોબિયા કહેવાય છે. આ એક પ્રકારની માનસિક વિકૃતિ છે. આવી સ્થિતિમાં પીડિતના મનમાં મૃત્યુને લગતા વિચારો સતત આવતા રહે છે. તે તેના મૃત્યુથી ચિંતિત છે. મૃત્યુ પછી તેનું શું થશે, આવા વિચારો થનાટોફોબિયામાં પણ ઉદ્ભવે છે. વિશ્વના સાત ટકા લોકો હંમેશા મૃત્યુના ભયથી સતાવે છે. મૃત્યુ એ ઉંમરનો નજીકનો સાથી છે. જ્યારે કોઈ મૃત્યુ પામે છે ત્યારે લોકો કહે છે કે ફલાણાનું જીવન સમાપ્ત થઈ ગયું છે. મૃત્યુનો ખોટો ભય વયની બરાબર વિરુદ્ધ વર્તે છે. અમેરિકન સાયકોલોજિકલ એસોસિએશનના સંશોધન અહેવાલ મુજબ વિશ્વમાં ત્રણથી સાત ટકા લોકો થનાટોફોબિયાનો શિકાર છે. આમાં મોટા ભાગના યુવાનો છે. વૃદ્ધોમાં થનાટોફોબિયાના કિસ્સાઓ ઓછા જોવા મળે છે. સ્ત્રીઓમાં થનાટોફોબિયાનો બીજો તબક્કો તરુણાવસ્થા પછી પચાસ વર્ષની આસપાસ જોવા મળે છે. જીવનમાં કડવા અનુભવો આવે તો પણ મૃત્યુનો ડર તમને સતાવતો નથી. અમેરિકન સાયકોલોજિકલ એસોસિએશનના અહેવાલ મુજબ થનાટોફોબિયાનું મુખ્ય કારણ અતિશય આત્મમહત્વ છે. જ્યારે કોઈ વ્યક્તિની આસપાસના લોકો તેને ખૂબ મહત્વ આપે છે, ચિંતા કરે છે અને તેની જરૂરિયાત કરતાં વધુ લાડ કરે છે, ત્યારે તેનામાં આ પ્રકારની લાગણી આવે છે. સંશોધન મુજબ જો કોઈ વ્યક્તિ તેના જીવનમાં લોકો પાસેથી સારા અને ખરાબ બંને અનુભવ મેળવે છે, તો થનાટોફોબિયાનું જોખમ ઓછું થઈ જાય છે. બીજી બાજુ અતિશય લાડ અને સ્વમહત્વ સાથે મોટી થતી વ્યક્તિમાં આનું જોખમ વધી જાય છે, કારણ કે તે પોતાની જાતને વધુ વિશેષ માનવા લાગે છે. આવી સ્થિતિમાં મૃત્યુનો ડર પણ વધી જાય છે.